ઉભરી ઉભરી બે મિનિટ ઉભરી પોરબંદર માં આજથી ચાર પાંચ દિવસ પહેલા એક લીલુબેન ઓડદરા જે પોતે હાલમાં ઇઝરાયલ ખાતે છે એમણે એક વિડીયો વાયરલ કરેલો અને વિડીયો પોલીસના ધ્યાનમાં આવતા આ વિડીયોની અમે ખરાઈ કરવામાં આવી વિડીયોમાં જે આક્ષેપ હતા એ મુજબ લીલુબેનના પુત્ર રણજીત અને એના પતિ હનુભાઈ એનું પોરબંદરમાં હિરલમાં જાણેજા અને એના માણસોએ અપહરણ કરી ઊંધી રાખી અને એની પાસેથી પૈસાની ખંડણી માગણી કરવામાં આવી છે આવા એલિગેશન હતા આ બાબતમાં તપાસ કરતા જે ભોગ બનનાર રણજીત અને બનુભાઈ બંને પોલીસ સમક્ષ હાજર થઈ અને પોતાનું કોઈ અપહરણ થયું નથી એવું નિવેદન આપતા આ બાબતમાં પોલીસે તપાસ પૂર્ણ કરેલી પરંતુ અમને આ નિવેદનો શંકાસ્પદ લાગતા પોલીસે તપાસ ચાલુ રાખેલી અને ગઈકાલે લીલુબેન ના પિતા આવી અને હિતેશ વડોદરા વિજય વડોદરા અને બીજા અન્ય ત્રણથી પાંચ લોકોએ પોતાને અને એના જમાય ભનુભાઈનું નું ગામ ખાતે થઈ તારીખ અગિયાર એપ્રિલ ના રોજ અપહરણ કરી અને હિરલબા જાડેજાના પોરબંદર ખાતેના નિવાસ સ્થાને લગભગ સત્તર દિવસ સુધી ગોંધી રાખી અને મારી નાખવાની ધમકી આપી અને એમની પાસેથી પૈસાની ઉઘરાણી કરતા આક્ષેપ કરતું ગઈકાલે અમને ફરિયાદ આપતા તાત્કાલિક મરીન હાર્બર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલો છે ગુનાની તપાસ કરતા અમને જે પ્રાથમિક પુરાવાઓ મળેલા એ મુજબ હિરલભાઈ જાડેજા અને હિતેશ વડોદરાની ગઈકાલે સાંજે પોરબંદર પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે અને અન્ય આરોપી વિજય વડોદરા છે એ હાલમાં ફરાર છે એને પકડવા માટે પોલીસ તજવીજ ચાલુ છે અન્ય જે અજાણ્યા સમો છે એ કોણ કોણ છે અને આ સત્તર દિવસ દરમિયાન આ જે ભોગ બનનાર છે એમને ગોંધી રાખી અને એમની પાસેથી દાગીનાઓ

આ ખૂબ જ ગંભીર પ્રકારનો બનાવ હોય પોરબંદર પોલીસ છે હાલમાં પકડાયેલા આરોપીઓને રિમાન્ડ માંગી અને તપાસમાં વધુ પુરાવો એકઠા કરવાની હાલમાં તજવીજ ચાલુ છે હાલમાં અન્ય કોઈ ફરિયાદી નથી પરંતુ અમે આપના માધ્યમથી અપીલ કરવા માંગીએ છીએ કે આ લોકો દ્વારા અન્ય કોઈ પણ વ્યક્તિને પણ જો આ રીતના ધમકી આપી અને પોતાની કોઈ પણ મિલકત ફળાવી લીધી હોય તો કોઈ પણ બની અને પોલીસ પાસે આવશે તો પોલીસ દાખલ કરી અને કાર્યવાહી કરશે જાડેજા સામે અમે ચેક કરતા એક ગુનો દાખલ થયેલો છે અને હિતેશ વડોદરા વિરુદ્ધ પણ એક ગુનો દાખલ થયેલો છે ધાક ધમકી આપવાના ગુનાઓ એમની સામે છે લીલુબેન હાલમાં તો એક પોતે ઈજરાયેલ હોવાનું જણાવે છે અમે એમને રૂબરૂ બોલાવી લેતા નથી અને અત્યાર સુધી અમે વિડિયો કોન્ફરન્સના માધ્યમથી એમની સાથે વાતચીત કરી અમને એમના નિવેદનો નોંધેલાં છે એમના વિરુદ્ધમાં અમને અત્યાર સુધી કોઈ રજૂઆતો મળેલી આ અગિયાર સત્તર દિવસ દરમિયાનમાં જે ભોગ બનનાર જે એમની પાસેથી અગિયાર પૂરા ચેકોમાં સહીઓ કરાવી કરાવી લેવામાં આવી છે પૈસા પણ જે સિત્તેર લાખ નો આક્ષેપ કરવામાં આવે છે ત્યારે વિડીયો ની અંદર એક કરોડ રૂપિયાનો પણ ઉલ્લેખ કરવામાં આવે છે તો ખરેખર કેટલી રકમની માંગણી કરવામાં આવી હતી એ પણ અમારો તપાસનો વિષય છે અને પૈસા ખરેખર કોના હતા કેસ હતા કે ચેક થી વ્યવહાર થયેલો છે આ તમામ બાબતો બાબતોની પોલીસ તપાસ કરી રહી છે